નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, તેને લઈને રાજકીય પક્ષોને કેવા પ્રકારનું દાન મળ્યું, કેટલું દાન મળ્યું, શું દાન મળ્યું, તેને લઈને એક વિગતો આપવાની બાબત ઉપર ચર્ચાઓ જોવા મળતી હતી કે ના, અત્યારે હાલ તો કેટલું દાન મળ્યું, કે ક્યારે મળ્યું, કેટલા સમયમાં મળ્યું, કઈ જગ્યાએથી મળ્યું, કેવા પ્રમાણમાં મળ્યું, એ તમામ વસ્તુઓ અત્યારે હાલ તો જોવામાં આવતી હોય છે. જેમાં લોકસભાની ચૂંટણી પહેલાં એક એવી વિગત સામે આવી છે કે મુખ્ય રાજકીય જે પક્ષો છે, ચાર જેટલા રાજકીય પક્ષો છે, ચાર જેટલા રાજકીય પક્ષો કરતાં પણ 5 ગણું વધારે દાન એ ભારતીય જનતા પાર્ટીને મળ્યું છે તેવી વિગત સામે આવી છે. અને એક એમ કહેવાય કે ઇલેક્ટોરલ બોન્ડ એટલે ચૂંટણી બોન્ડ પણ તેને કહેવામાં આવતું હોય છે. એટલે કે એક કોઈ દસ્તાવેજ છે જેનો ઉપયોગ બેરર બોન્ડ તરીકે પણ થતો હોય છે. કોઈ પણ વ્યક્તિ, કંપની, પેઢી અથવા લોકોનું જૂથ એ ચૂંટણી દાન આપવા માટે તેને ખરીદી પણ શકે છે. ઇલેક્ટોરલ બોન્ડ ખરીદનાર વ્યક્તિ માટે ભારતીય નાગરિક હોવું સૌથી પહેલાં તો જરૂરી છે અને કંપની અથવા સંસ્થા ભારતમાં નોંધાયેલી હોવી પણ ફરજિયાત છે. આ બોન્ડનો ઉપયોગ કોઈપણ રાજકીય પક્ષને અત્યારે તો દાન આપવા માટે જ ક્યાંક થઈ શકે છે તેવી બાબત સામે આવી છે. અને દાનની રકમની હું તો વાત કરું સૌથી પહેલાં તો 2022 અને 23માં 720 કરોડનું જે દાન એ ભારતીય જનતા પાર્ટીને મળ્યું છે, જેમાં દિલ્હીમાંથી 276.20 કરોડ મળ્યા છે, Gujarat માંથી 160.50 મળ્યા છે અને મહારાષ્ટ્રમાંથી 96.27 કરોડ મળ્યા છે. અને એમ કહેવાય છે કે 2022 અને 23માં જે રાજકીય દાન જે મળ્યું છે તેમાં 91 કરોડનો વધારો થયો હોય તેવી વિગત પણ અત્યારે હાલ તો જે સામે આવી છે. અને ક્યાંક એમ પણ અત્યારે હાલ તો જે સામે આવતું હોય છે કે જ્યારે ચૂંટણી પંચની વાત કરવામાં આવે તો તેમાં ભારતીય જનતા પાર્ટીને 265 કરોડ જે દિલ્હીમાંથી મળ્યા તેની સામે કોંગ્રેસને ખાલી 1 કરોડ 1 કરોડ 84 લાખ, Gujarat માં જે 160 કરોડ જે ભાજપને મળ્યા તેની સામે કોંગ્રેસને 2.66 કરોડ, મહારાષ્ટ્રમાં કોંગ્રેસને 7.51 કરોડ, કર્ણાટકમાં 3.94 કરોડ. એટલે એવી અલગ અલગ વિગતો સામે આવી હતી કે આ સત્તા પક્ષને અત્યારે તો જે સૌથી વધારે દાન મળી રહ્યું હોય તેવી વિગતો સામે આવી છે. જ્યારે આ વિગતોની વાત સામે આવતી હોય કે મતદારોના પક્ષના ભંડોળ જે અત્યારે તો જોવા મળતા હોય છે તેનો પણ ક્યાંક તેમને બતાવવું જોઈએ કે ના, આ ભંડોળને કેવી રીતે ઉપયોગ કર્યો કે પછી અત્યારે હાલ તેને લઈને પણ એક વિગત સામે આવી હતી અને સુપ્રીમ કોર્ટમાં તેને લઈને અરજી પણ કરી હતી. અરજી કરતાં એમ કહ્યું હતું કે ઇલેક્ટોરલ બોન્ડ સત્તાધારી પાર્ટીને લાંચ આપવાનો એક અત્યારે હાલ તો રસ્તો બની ગયો છે તેવું તેમના દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો અને જે બોન્ડ છે તેની માહિતી અત્યારે હાલ તો આપવી પણ બહુ જરૂરી છે તેવું સુપ્રીમ કોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ એડીઆરનો જે રિપોર્ટ સામે આવ્યો છે, જે દાનની રકમનો ખુલાસો થયો છે, તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજેશભાઈ ઠાકર, કે જેઓ રાજકીય વિશ્લેષક છે, અને જયવંતભાઈ પંડ્યા, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. સૌથી પહેલો પ્રશ્ન રાજેશભાઈ આપને પૂછવા માંગીશ. મેં એમ કહેવાય ને કે મેં આમ ટોટલી જે પણ કોઈ વિગતો હતી મેં એ બધી અત્યારે હાલ તો આપી દીધી કે ના, અત્યારે હાલ તો ઇલેક્ટોરલ બોન્ડ શું છે, શું નહીં, કેવી રીતે તેનો ઉપયોગ થતો હોય છે, ઇવન રકમ પણ મેં કહી દીધી. સૌથી પહેલો મારો સવાલ એ કે આ બોન્ડ આપવામાં આવે છે કેમ?
એમાં એવું છે, 2017ના કેન્દ્રીય બજેટ વખતે આની ઘોષણા કરવામાં આવી હતી અને 19 જાન્યુઆરી 2018માં આને લાગુ કરવામાં આવ્યું. જ્યારે કરવામાં આવી ત્યારથી જે વિપક્ષ એના તરફથી અને કેટલાક જે જાણકાર લોકો છે એમના તરફથી અમુક પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા કે ટ્રાન્સપરન્સી ઓફ ફંડ જે એ હંમેશા રહેવું જોઈએ, એટલે કે કઈ પાર્ટીને કેટલું ફંડ કયા માધ્યમથી મળે છે એ જાણવાનો અધિકાર જે છે એ તમામ લોકોને હોવો જોઈએ. જ્યારે આપણે એવી વાત કરતા હોઈએ કે મારું ઇન્કમ ટેક્સનું 10 વર્ષનું સ્ક્રુટિની જે છે એ ઇન્કમ ટેક્સ ગમે ત્યારે ફાઇલ ખોલી શકે, 2013થી લઈને 23 સુધી રાજેશભાઈ ક્યાંથી પૈસા લાયા અને ક્યાં વાપર્યા એ જો કાયદા હેઠળ જોઈ શકાતું હોય તો રાજકીય પાર્ટીઓ આનાથી શું કરવા બહાર રહે? અપનાવતી કે 19,999 રૂપિયા સુધીનું જે ફંડ હોય એ બતાવવાની જરૂર નથી હોતી, એ ચેકથી લેવાની જરૂર નથી હોતી, કારણ કે 20,000થી ઉપરની જે અમાઉન્ટ છે એ જ ટીડીએસ કે ટેક્સેબલ અત્યારે પણ ઇન્કમ ટેક્સના લો પ્રમાણે છે કે 20,000થી નીચેનો ખર્ચ હોય તો તમે ખર્ચ કે આવક એ તમે કેવાયસી જેમ તમે કીધું એમ એ રજીસ્ટર્ડ છે એવી જ વ્યક્તિ, એટલે બોન્ડ ખરીદનાર વ્યક્તિ જે છે એ તો બિલકુલ સ્ટેટ બેંક ઓફ India ની અંદરથી જ્યારે ખરીદે છે ત્યારે સ્ટેટ બેંક India ને ખબર જ છે કે આ રાજેશભાઈએ લીધું, જયવંતભાઈએ લીધું કે યજ્ઞભાઈએ લીધું. એ કઈ પાર્ટીને આપે છે એ જે છે એ જાહેર નથી થતું. અને એમાં સુપ્રીમ કોર્ટ આજે એવું નોંધે છે કે જે સંવિધાનનો અનુચ્છેદ 19(1)(a) છે સૂચનાના અધિકારે, એનો આની અંદર ભંગ થાય છે. અને જ્યારે આ જાણકારી ના મળતી હોય ત્યારે એને તમે જેમ કીધું એમ હંમેશા અત્યારે થાય છે એવું નહીં, જ્યારે જ્યારે જે પાર્ટીઓ સત્તામાં હોય અને સત્તામાં હજી આવતા 5 વર્ષ સુધી રહેશે જ એનો એક વર્તારો હોય ત્યારે મોટા ભાગે વેપારી વર્ગ હોય કે ઉદ્યોગ ગૃહો હોય એ બાજુ ફંડ આપવાનું વલણ વધારે રાખે. જ્યાં એવું લાગતું હોય કે કદાચ આ સરકાર પણ આવી શકે, પેલી સરકાર આવી શકે, ત્યારે અમે જોયું છે કે ઉમેદવારને પણ ચૂંટણીનું ફંડ આપનારા લોકો જાહેરમાં એક જણને જઈને 50,000 આપી આવ્યો તો રાતમાં જઈને બીજાને 25,000 આપી આવે, પણ એને એટલો દરવાજો ખુલ્લો રાખે કાલ ઉઠીને આ ના જીત્યો ને પેલો જીત્યો તો મારું કામ થાય.
એટલે જે ફંડ છે, ફંડની ટ્રાન્સપરન્સી હોવી જોઈએ કે કોને કોને કેટલું ફંડ આપ્યું છે. બીજું, આની અંદર સૌથી મોટો શંકા એવી ઊભી કરી હતી વિપક્ષના તરફથી કે સ્ટેટ બેંક ઓફ India જે છે એ સરકારી સંસ્થા છે અને સરકારી સંસ્થા હોવાના નાતે દાખલા તરીકે કોઈએ વિપક્ષ માટે આ બોન્ડ ખરીદ્યા છે અને 200-500 કરોડ રૂપિયા વિપક્ષને પણ મળ્યા હોય ને મળ્યા જ હશે, એકલા ભારતીય જનતા પાર્ટી માટે આ બોન્ડનો ઉપયોગ થયો હશે એવું ના હોય, બીજી પાર્ટીઓ માટે પણ આ બોન્ડનો ઉપયોગ થયો હશે. પણ એની જે માહિતી છે એ સરકાર સ્ટેટ બેંકમાંથી મેળવી અને વિપક્ષને ડોનેટ કરનારા લોકો ઉપર આડકતરો દબાવ લાવે કાં તો બીજી ત્રીજી કાર્યવાહી કરીને ડરાવવાની કોશિશ કરે, એટલે વિપક્ષનું જે ફંડ છે એ ફંડ રોકાય અને ભારતીય જનતા પાર્ટી માટે એક ફંડનો એક નવો રસ્તો ખુલે, આવી શંકા પણ જે તે વખતે થયેલી. ને આ બધી બાબતો લઈને સુપ્રીમ કોર્ટમાં ગયા હતા અને સુપ્રીમ કોર્ટે આજે એ કીધું છે કે ભાઈ લોકોને જાણવાનો અધિકાર છે કે ભાઈ તમારું જે ફંડ છે એ ફંડ કયા રસ્તે આવે છે, તમારી વેબસાઇટ ઉપર. આ માગણી આમ આદમી પાર્ટી બહુ વર્ષોથી કરતી હતી. એણે થોડાક સમય માટે એમનું ફંડ વેબસાઇટ ઉપર મૂકતા પણ હતા. હવે એ વેબસાઇટો ઘણા બધા સ્ટેટની અંદર અપડેટ નથી થતી. દિલ્હીની વેબસાઇટ પણ છેલ્લે એક વર્ષ પહેલા અપડેટ થઈ હતી, એ પછી અપડેટ નથી થઈ. અને એમાંય આ રસ્તો તો પાછો બાકી રહે છે, 20,000થી નીચે ફંડ આપનારા લોકો છે. અને એમાં આપણે જાણીએ છીએ દરેક પોલિટિકલ, હમણાં તમને વાત કરું કે Gujarat ની અંદર સિલ્વર ઓક 500 કરોડ રૂપિયાનો પોલિટિકલ પાર્ટીઓને ફંડ આપવા માટેનો ઇન્કમટેક્સ સ્ક્રુટિની અંદરથી એક ફ્રોડ પકડાયું અને એના કારણે સેલરી બેઝ જે લોકો હતા અને 2 લાખ 3 લાખ રૂપિયા આપવાના, સામે પેલો છે એ 30-40 હજાર રૂપિયાની પાસે રાખી અને બાકીની રકમ તમને પાછી આપે અને ડોનેશનની પહોંચ આપે. આવો એક ધંધો બહુ વખતથી ચાલતો હતો. એમાં આ 500 કરોડ રૂપિયાનો ધંધો જે છે ઇન્કમ ટેક્સની સ્ક્રુટિનીમાં પકડાયો અને આ ઓલ ઓવર India માં પણ ધ્યાનમાં આવ્યું ને એના પછી આવી છૂટપૂટ ચાલતી પોલિટિકલ પાર્ટીઓ કે જેનું ના એડ્રેસ હોય ના નામ હોય અને એ પાર્ટીઓ ના નામે આવા ડોનેશનનો ધંધો થતો, ઇલેક્શન આવે ત્યારે બાજુમાં ના ઓળખતા એવા ઉમેદવારોના નામે કોઈક વેપારી માણસ ઉમેદવારી કરી જાય અને જે વ્હાઇટના પૈસા છે એ બે નંબરના પૈસાને વ્હાઇટ કરે, ચૂંટણી લડે, ચૂંટણી લડીને 10,000 15,000 20,000 રૂપિયાને પોતાના જ પૈસાની પહોંચો ફાડે અને એ પૈસા પોતાના એકાઉન્ટમાં કરે ચૂંટણી ફંડ તરીકે અને એને વ્હાઇટ કરી નાખે. આ પ્રકારના જે ધંધા ચાલતા હતા એમાં લગભગ 2000 જેટલી આવી પોલિટિકલ પાર્ટીઓ કે જે કાગળ ઉપર હતી એને પણ ચૂંટણી ફંડે પંચે બંધ કરી છે. એટલે આખે આખો જે મામલો છે એ ટ્રાન્સપરન્સીનો મામલો છે કે ભાઈ ક્યાંથી પૈસા આવે છે, કઈ પાર્ટીને કોણ આપે છે, અને આમાં કશું ખોટું નથી. આજે મેં કોંગ્રેસને પૈસા આપ્યા કે મેં ભારતીય જનતા પાર્ટીને પૈસા આપ્યા, તે હું પૈસા આપું છું એ જાહેર થાય એમાં મને વાંધો ના હોવો જોઈએ, પોલિટિકલ પાર્ટીને વાંધો ના હોવો જોઈએ. વિષય આપલો છે.
સાથે અત્યારે એક બાબત એ પણ સામે આવી છે ને કે જ્યારે માહિતી અધિકારનું અત્યારે હાલ તો ઉલ્લંઘન થઈ રહ્યું છે તે પરિસ્થિતિ તો સામે આવતી હોય છે, પણ હવે તેની સાથે હવે જો આ બોન્ડને લઈને વિગતો આપવામાં આવશે તો કેવી રીતની આપવામાં આવશે, ક્યારે આપવામાં આવશે અને કયા અનુસંધાને આપવામાં આવશે તે પણ એક સવાલ યથાવત છે. જયવંતભાઈ, જ્યારે દાનને લઈને અત્યારે હાલ તો જાહેરાત નહીં કરવામાં આવે તેવી બાબત સામે આવતી હોય છે, તો તેને લઈને શું લાગી રહ્યું છે, તેનાથી કોને સૌથી વધારે ફાયદો થાય તેવી શક્યતાઓ છે?
યજ્ઞભાઈ, આને થોડુંક હું વિગતવાર સમજાવવા માંગુ છું, એટલે મને થોડો સમય આપજો. પહેલી વાત તો એ છે કે આપણે થોડુંક ઇતિહાસમાં એ રીતે જોવું પડશે કે પહેલા કેવી પદ્ધતિ હતી જ્યારે ઇલેક્ટોરલ બોન્ડ નહોતો ત્યારે. તો એ એડીઆરના જ આંકડાને ટાંકીને હું કહીશ કે 2004-05 થી લઈ અને નાણાકીય વર્ષ 2010-11 એ છેલ્લા જે 7 વર્ષ હતા એ દરમિયાન કોંગ્રેસ પક્ષને 2008 કરોડ મળ્યા હતા અને ભાજપને 994 કરોડ મળ્યા હતા. હવે એ સમયે કોંગ્રેસ નેતૃત્વવાળા યુપીએ ગઠબંધન હતું, એ સત્તામાં હતું, એટલે એને સ્વાભાવિક છે કે કોંગ્રેસને 2008 કરોડ મળે. એટલું જ નહીં પરંતુ વિવિધ રાજ્યોમાં પણ કોંગ્રેસની સરકારો હતી એટલે એને મળે. એવી જ રીતે ભાજપની પણ ઘણા બધા રાજ્યોમાં સરકાર હતી એટલે એને 994 કરોડ દાન મળ્યું હતું. એની પછી બસપ એટલે બહુજન સમાજ પક્ષ, એને 484 કરોડ દાન મળ્યું હતું, કારણ કે એને ઉત્તર પ્રદેશમાં સરકાર હતી અને પંજાબને એમાં નોંધપાત્ર એની હાજરી રહે છે મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં, એટલા માટે એને પણ મળ્યું હતું. હવે એ વખતે એડીઆર નો રિપોર્ટ એવું કહે છે કે એમાંથી મોટા ભાગના દાન છે એ અનડિસ્ક્લોઝ કોન્ટ્રીબ્યુટર્સ એટલે કે બેનામી લોકો દ્વારા, દાતાઓ દ્વારા આપવામાં આવ્યા હતા. તો પહેલા પણ આ જ પદ્ધતિ હતી. હવે તો અત્યારે આપણે એમ જોઈએ કે અત્યારે શું પદ્ધતિમાં ફેરફાર આવ્યો છે. તો અત્યારે આજે ઇલેક્ટોરલ બોન્ડ આવ્યા, સૈદ્ધાંતિક રીતે હું વાત કરું છું, આમાં છટકબારી હોઈ શકે છે, પણ સૈદ્ધાંતિક રીતે તમે જુઓ તો એક પારદર્શિતા લાવવાનો એ રીતે પ્રયત્ન થયો છે કે કાળા નાણાંનું સર્જન છે એ અટકતું બંધ થાય. તમે જેમ રાજેશભાઈ કીધું કે કેવાયસી હોય તો જ તમે ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી શકો, તો એ વાત છે. અને એસબીઆઈ થ્રુ જ થાય. એસબીઆઈ છે રાષ્ટ્રીય બેંક છે, એટલે એના થ્રુ જ પૈસા જાય, એટલે આમાં જે પેલું રોકડ વ્યવહાર છે એ ઓછો થઈ જાય, કદાચ હજી બંધ નહીં થયો હોય તો ઓછો થઈ જાય. તો એ જે છે એ અટકાવવાનો પ્રયત્ન છે. બીજું કે આમાં નામ જાહેર નથી થતા એટલું જ, બાકી તો સરકારને તો જાણ હોય જ ને, એસબીઆઈ ને પણ જાણ હોય, અને એસબીઆઈ ના કારણે વિપક્ષને પણ જાણ હોય, કારણ કે વિપક્ષના સૂત્રો છે એસબીઆઈમાં હોય જ તે છાના પડદા પાછળ તો માહિતી મળતી જ હોય. હવે તમે જે કહો છો કે ભાઈ આનું નામ કેમ જાહેર નથી કરતા, સુપ્રીમ કોર્ટને પણ વાંધો એ જ મુદ્દે પડેલો છે અને આમાં પિટિશનર કોણ છે એ પણ આપણે જોવું પડે. એક એડીઆર છે, બીજું છે કોમ્યુનિસ્ટ પાર્ટી માર્ક્સિસ્ટ એટલે સીપીઆઈએમ એ છે, અને કોંગ્રેસના એક નેતા છે જયા ઠાકુર. આ ત્રણ જણા છે. તો એમાં વકીલ પાછા પ્રશાંત ભૂષણ છે, એટલે આ બધાનું આપણે વિચારી શકીએ. હવે એ આરટીઆઈ હેઠળ જાહેર નથી કરતા એની પાછળ લોજિક એવું આપવામાં આવે છે સૈદ્ધાંતિક રીતે કે ભાઈ દાખલા તરીકે XYZ વ્યક્તિએ XYZ પક્ષને દાન આપ્યું, હવે એ સત્તામાં નથી તો એના કારણે છે સત્તા પક્ષ છે એની સામે હાર રાખી શકે. જોકે અત્યારે પણ સરકારને તો, કેન્દ્ર સરકારને તો જાણ થતી જ હોય ને છેડા ખૂણે વિપક્ષને પણ જાણ થતી હોય, તો આમાં એ હેતુ સતો નથી. એટલે આરટીઆઈ હેઠળ આ માહિતીનું જો આપવામાં આવે તો મને લાગે છે કે આમાં કોઈ સુપ્રીમ કોર્ટને પણ વાંધો ન હોઈ શકે. એટલે આમાં કોઈને કઈ ગેરફાયદો થવાનો નથી. આ જે ચુકાદો આવશે મને લાગે છે કે એનો જે રીતે બોધો વિરોધ સરકારે કર્યો છે, તો ઘણીવાર એવું પણ હોતું હોય છે કે ભાઈ પોતે ન કરી શકે ડાયરેક્ટ, કે બીજા કોઈ દ્વારા થતું હોય તો એમાં એ અટકાવે નહીં. એટલે એને પણ અત્યારે રસ હોય કે ભાઈ, કારણ કે 2024ની ચૂંટણીને મોટા પાયે એમાં ખર્ચ દર ચૂંટણી વખતે ખર્ચ અધધા વધતો જ જાય છે, તો એને પણ રસ હોય કે કાળા નાણાં કેશમાં નાણાં વધારે આવે તો અત્યારે ઇલેક્ટોરલ બોન્ડની સિસ્ટમ અટકી જાય તો આ વસ્તુ શક્ય બને, એટલા માટે બોધો વિરોધ કર્યો હોય એવું પણ શક્ય છે. કારણ કે સુપ્રીમ કોર્ટે એવું કહ્યું હતું કે વૈકલ્પિક તમે કોઈ રજૂઆત કરો તો અમે આને વાંધો નથી અમને, પણ એ વૈકલ્પિક કોઈ ઉપાય છે એ સરકાર સૂચવી નથી શકી. એનો અર્થ એ થાય કે આ જાય અત્યારે તો એને સરકારને પણ એમાં રસ હોઈ શકે.
જયવંતભાઈ, બીજો પ્રશ્ન હું તમને જ પૂછું છું, આ તેની જાહેરાત થવી કેટલી જરૂરી?
જાહેરાત જો બે પાસા છે, મેં કહ્યું એમ કે રાજેશભાઈ છે એ મને દાન આપે અને તમને દાન ન આપે, તમે સત્તામાં હો તો તમે એને પર દરોડા પાડો, ઈડી કે સીબીઆઈ, કે પછી રાજ્ય હોય તો રાજ્યમાં જીએસટી ના દરોડા પડે, સેલ્સ ટેક્સ ના દરોડા પડે, પોલીસના દરોડા પડે, એમ કે પ્રકારે ગમે તે ગુમાસ્તા ધારા હેઠળ કાર્યવાહી થાય, કેટલી બધી શક્યતાઓ રહેલી છે, પ્રોપર્ટી હેઠળ કાર્યવાહી થાય, ઘણી બધી શક્યતા રહેલી છે. તો એ રીતે કિન્નાખોરી રાખવામાં આવે તો એ એક પાસું એ છે કે ભાઈ જાહેરાત નથી થતી, સરકારને જાહેર ખબર હોય છે, એસબીઆઈ ને ખબર હોય છે, એટલે એ એક પાસું રહેલું છે. બીજું પાસું જે સુપ્રીમ કોર્ટ વિચારે છે ને આપણે પણ વિચારીએ છીએ કે ભાઈ લોકોને ખબર પડે તો આ એક પારદર્શિતા ઓર વધી જાય કે ભાઈ આ કોણ કોણ દાન આપે છે, કોને દાન આપે છે, તો કયું ઉદ્યોગ ગૃહ કોને કેટલું દાન આપે છે એ આપણને ખબર પડે. તો હજુ એક વધુ સ્ટેપ લઈ અને વધુ પારદર્શિતા લાવી શકાય છે, પરંતુ સૈદ્ધાંતિક રીતે આપણે જોઈએ તો એક હેતુ આ રહેલો છે.
રાજેશભાઈ, ચલો આપણે બોન્ડની વાત કરી અને આપણે એ પણ વાત કરી કે ના કોણે ક્યાંથી કેટલા કરોડનું દાન આપ્યું અને ક્યાંક ચલો જાહેરાત પણ થાય તેને લઈને પણ વિગતો પણ આપવામાં આવશે તેવું સુપ્રીમ કોર્ટ દ્વારા પણ કહેવામાં આવ્યું કે ના માહિતી જાહેર ન કરવી એ કાયદાની વિરુદ્ધ છે તેવું પણ તેમણે કહ્યું. જો કોઈ બોન્ડ લે તો તેની સામે એ વ્યક્તિની અપેક્ષા શું હોય? તો
જો સત્તાધારી પક્ષને ફંડ વધારે મળે છે એટલે અપેક્ષા વર્તન તો ના જ મળતું હોય. કોંગ્રેસ જ્યારે શાસનમાં હતી અને જ્યાં સુધી કોંગ્રેસનો સુરત તપતો હતો ત્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ એવી હતી કે એને ફંડ માટે જે જોડી ફેલાઈને ઉમેદવાર અશોક ભટ્ટ અહીંયા અમદાવાદમાં ચૂંટણી લડતા અને એ દરેક ઘરે જાય, મતદાર યાદીમાં 5 નામ હોય તો અશોક ભટ્ટ એમ કહે કે મને 5 રૂપિયા આપો, હું આજથી મારા મતની ગણતરી કરું, તમારો 1 રૂપિયો એટલે મારો 1 મત. એટલે જે ઘરમાંથી એમને 5 રૂપિયા મળ્યા એટલે એમ કે મને 5 મત આ વ્યક્તિ આપશે, જેને રૂપિયો આપે છે ચૂંટણી લડવા એ મત આપશે. આ એક પદ્ધતિથી ચૂંટણી લડવા માટેની. પછી તમે સત્તામાં આવો છો એટલે અને કોઈ પણ ઉદ્યોગ ગૃહ જે છે એ બંને બાજુ પગ રાખે છે, કારણ કે આખરે તો એમને ધંધો કરવાનો હોય છે અને એટલા માટે જે સત્તા પક્ષ હોય છે એને ફંડ વધારે મળે છે. સવાલ એ છે કે લોકોને કેમ જાણકારી થવી જોઈએ? તો જ્યારે લોકોની તમામ માહિતી સરકારને જાણવાનો અધિકાર છે, તો લોકશાહીની અંદર તમે કઈ પાવડા કોદાળી લઈને તો નીકળતા નથી મજૂરી કરવા માટે, કે તમે તો કઈ 8 કલાક કે 10 કલાક જે છે ધંધો કરતા નથી, તમારા જે મૂડી છે એનું રોકાણ કરીને જોખમ વહોરતા નથી તમારું ઘર ચલાવવા માટે. સામાન્ય માણસ જે છે એ પોતાના પરસેવાની કમાણી, પોતાની બુદ્ધિથી ધંધો નોકરી કરીને પૈસા કમાય છે, તે છતાં સરકારની પાસે અધિકાર છે કાયદાકીય રીતે કે એની આવક જે છે એ સાચી છે કે ખોટી છે એ જાણવાનો. તો જે પ્રજા છે એ પ્રજાને પણ એ અધિકાર હોવો જોઈએ કે કોઈ પણ પક્ષની અંદર જે આવક આવે છે એ કોણ આપે છે, એ કોણ આપે છે કેમ જાણવાનો અધિકાર. કે દાખલા તરીકે કોકે 500 કરોડ રૂપિયા આપ્યા છે, તો 500 કરોડ રૂપિયાની સામે એના આ 5 વર્ષમાં ઉદ્યોગ ગૃહને કયા કયા ટેન્ડરો મળ્યા કે કયા સરકારી કામ થયા એની સાથે લોકો જોડીને જોઈ શકે. આજે સુપ્રીમ કોર્ટે એમ જ કીધું છે કે તમે ટેબલ નીચે જે કામ થતું હતું એ ટેબલ ઉપર કરી દીધું. એટલે સવાલ પારદર્શિતાનો છે. દરેક કેવાયસી થી ડિજિટલાઇઝેશન થી એટલે જે ઓનલાઈન ટ્રાન્સફર, આ બોન્ડની 10 દિવસની થી માંડીને 30 દિવસ સુધીની અવધિ હોય છે. તમે ખરીદ્યા પછી તમને એવું ના લાગે કે મારે કોઈને નથી આપવા, તો તમે એસબીઆઈ ને પરત કરીને ફંડ પાછું પણ મેળવી શકો છો. પણ આના પાછળનો મૂળ જે વાત છે કે આખી પ્રક્રિયાને ગોપનીય કેમ રાખવાની? સ્ટેટ બેંક જાણે, પાર્ટી જાણે મારી જોડે કોની પાસેથી પૈસા આવ્યા, પણ પબ્લિક ના જાણે.
તો આ જે વિષય છે એ વિષયને લઈને આખી વાત ઊભી થઈ છે અને એના કારણે અને બીજા બધા રસ્તા તો અસંખ્ય પ્રકારના ચાલે જ છે. તો તમે ધાર્મિક સંસ્થાઓ જુઓ તો ડોનેશન ઉપર ઇન્કમ ટેક્સ બચાવવા માટે ચાર્ટર્ડ એકાઉન્ટની પાસે જાઓ તો દરેકની પાસે 2 કે 4 લાયઝન લોકો હોય છે કે ભાઈ ફલાણા મંદિરની અંદરથી તમને વ્યવસ્થા કરી આપું છું અહીંથી ડોનેશનની અંદર. આ દાખલા તરીકે ફેબ્રુઆરી મહિનો પૂરો થયો, માર્ચ મહિનાથી પ્રક્રિયાઓ શરૂ થઈ જશે. એટલે એની જે છટકબારીઓ છે એનો ઉપયોગ જે છે એ તમામ લોકો કરતા જ હોય છે. પણ જ્યારે ચૂંટણી લડવા માટે કે તમારી પોલિટિકલ પાર્ટી ચલાવવા માટે અત્યારે ખર્ચા પુષ્કળ થવા માંડે છે દરેક પોલિટિકલ પાર્ટીની અંદર, અને ત્યારે એ સોર્સ ઓફ ઇન્કમ તમારી ક્યાંથી આવે છે અને સત્તામાં હો છો ત્યારે વધે છે અને વિપક્ષમાં જ આવે. અત્યારે કોંગ્રેસની જે 1000 કરોડ ને 2000 કરોડ રૂપિયા ફંડ મળતું હતું એના કરતા આશ્ચર્યની વાત તમને કહું, બસપા જે છે એ ઉત્તર પ્રદેશની અંદર સપા અને કોંગ્રેસ બંને કરતા વધારે ફંડ લઈ જાય. કેવી રીતે લઈ જતું હશે? તે ફંડની અંદર બી 2 નંબરનો આખો વ્યવહાર ચાલતો હોય છે. એટલે આ બધી જ વસ્તુ જો આપણે કાળા નાણાંને બિલકુલ રોકવા જ માંગીએ છીએ અને દરેક ચીજ એક પણ ટ્રાન્ઝેક્શન જે થતા હોય એનું મોનિટરિંગ ઈચ્છતા હોઈએ તો પોલિટિકલ પાર્ટીઓએ એની પહેલ કરવી જોઈએ. આ સ્વૈચ્છિક અને નૈતિક નિર્ણય દરેક પાર્ટીનો હોવો જોઈએ. અને એમ કે ના ભાઈ અમને જેને જેને પૈસા આપ્યા છે એનું નામ અમે જાહેર કરીશું. તમે નથી કરતા તો પણ જે સત્તામાં છે એ લોકો તો પોતાની રીતે નામ જાણી લેતા હોય છે. જે રાજ્યમાં જે લોકો હશે એ લોકો એમની રીતે જાણી લેતા હશે. જેમના ઇન્કમ ટેક્સની અંદર સોર્સિસ હશે, કારણ કે 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ કોંગ્રેસે રાજ કર્યું છે, ચિદમ્બરમ નાણામંત્રી રહ્યા છે, એ ફોન ઉઠાવીને કોઈ ઇન્કમ ટેક્સ અધિકારીના પૂછીને માહિતી લીક કરાવી શકે. એટલે જે સામ સામે વેરવાળવાની વૃત્તિ છે એ તો તમે છૂપું રાખશો તોય થવાની, પણ આની અંદર વચ્ચે પબ્લિક નથી. એટલે આ જે સૂચનાના અધિકારનો ઉલ્લંઘન થાય છે એ મુદ્દો એમણે પહેલા લીધો છે કે પ્રજાને આની જાણ કેમ ના હોય. અને સૌથી મોટી કે જે ચૂંટણી લડાવતી સંસ્થા છે ચૂંટણી પંચ, એને પણ આની એટલે સ્ટેટ બેંકને એમ કહેવામાં આવ્યું છે કે તમારો જે પણ ડેટા છે એ તમે ચૂંટણી પંચને આપો, ચૂંટણી પંચ એની વેબસાઇટ ઉપર રાખે. એટલે પોલિટિકલ પાર્ટીઓ તો નાખે ના નાખે, પછી દરેક પોલિટિકલ પાર્ટીઓના જો ઓડિટ પણ થતા હોય છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના કંકરન્ટ ઓડિટ પણ થતા હોય છે અને ઇન્ટરનલ ઓડિટ પણ થતા હોય છે. બધી પ્રક્રિયા દરેક પાર્ટીઓ કરતી જ હોય છે. પણ તે છતાં આપણે જાણીએ છીએ કે સેલરાઇઝ પર્સનનું મેં જે ઉદાહરણ આપ્યા એ લોકોથી માંડીને ધંધા કરનારા બધા લોકો છટકબારીઓ શોધીને કેવી રીતે આપણો ટેક્સ બચે કે કાં તો કેવી રીતે આપણા 2 નંબરના વ્હાઇટ થાય કે કેશનું જે લિક્વિડિટી છે કેવી રીતે જાળવી એનો ધંધો કરતા હોય છે. પોલિટિકલ પાર્ટીઓ તો કરવાની જ છે.
જયવંતભાઈ, જ્યારે આપણે ફંડની વાત કરી અને તેમાં પણ મેં બધા આંકડા પણ કહ્યા કે 720 કરોડને એટલા એટલા, જેની પાસે ફંડ વધારે હોય, હું ચલો પહેલાં જે રીતે તમે કહ્યું કે પહેલાં કોંગ્રેસ પાર્ટીને કરોડો રૂપિયા મળતા હતા, બહુજન સમાજવાદી પાર્ટીને પણ તમે કહ્યું કે 434 કરોડ સમથિંગ મળ્યા. જેની પાસે ફંડ વધારે હોય તો તેનો કેવી રીતે ઉપયોગ કરવો તે વિગત પણ સામે આવી જોઈએ ને, કેવી રીતે કર્યો, સોરી, કેવી રીતે કર્યો તેની પણ વિગત સામે આવી જોઈએ. અને સાથે જો જેની પાસે સૌથી વધારે ફંડ હોય તો તેનાથી કેટલો ફાયદો પાર્ટીને?
તો પહેલી વાત તો એ છે કે કેવી રીતે ઉપયોગ કર્યો એ તમે પૂછ્યું, તો એ ચોક્કસ એ જાહેર થવું જોઈએ, કારણ કે આપણે ત્યાં એક પદ્ધતિ છે અને ટીએન સેશન આવ્યા પછી એ વધારે કડક બની છે કે તમારે ચૂંટણી હોય ત્યારે ઉમેદવારે કે ક્યાં ક્યાં ખર્ચ કર્યો એ બતાવવું પડે છે. અને ચૂંટણી પંચ ચૂંટણી જાહેર થાય એ વખતે જ અમુક ભાવ છે એ નક્કી કરી દે કે ભાઈ ચાનો આટલો, નાસ્તાનો આટલો. પણ એમાંય તે તમે જુઓ કે એમાંય મિલીભગત જ હોય છે, એટલા માટે કે દર વર્ષે ચૂંટણી પંચ જે આ આંકડા જાહેર કરે છે એ આંકડા વધીને જ હોય છે, એટલે ઉમેદવારને વાંધા નથી આવતા હોતા. આ આખો ખેલ છે તે એ ચૂંટણી જીતે ન જીતે બે નંબરની વાત છે, પણ એવા કાળા નાણાં બધા જ છે ઘર ભેગા કરતા હોય છે. દાખલા તરીકે હું તમને કહું કે પહેલા જે પદ્ધતિ હતી ઇલેક્ટોરલ બોન્ડ આવ્યા પહેલા, તો હવે મેં તમને, તમે મને 1000 રૂપિયા આપ્યા, પણ એમાંથી મેં 500 રૂપિયા પક્ષમાં બતાવ્યા અને 500 રૂપિયા મેં ઘર ભેગા કર્યા તો કોઈ કહેવાનું નથી મને, કોઈને ખબર પણ નથી પડવાની, કારણ કે ખજાનચી હું છું અને ખજાનચી હોવાથી હું 4-5 નેતા જે મુખ્ય હોય, પક્ષ પ્રમુખ હોય કે પક્ષના મહામંત્રી હોય એને સાચ, એટલે એ બધું મેરી ભી ચૂપ તેરી ભી ચૂપ એવું ચાલ્યા કરે અને બધાના ઘર ભરાઈ જાય, રાતોરાત બંગલા થઈ જાય, ગાડીઓ આવી જાય. આ એક પદ્ધતિ પહેલા પણ હતી. હવે તમે જે કીધું કે અત્યારે પણ આ વસ્તુ નહીં થતી હોય એવું કોઈ માનવાને કારણ નથી, કારણ કે છટકબારી છે એ શોધી લેવાતી હોય છે. આપણા મગજ નથી ચાલતા હોતા એટલા આ બધા, કારણ કે આમાં બધા વકીલો જ હોય છે, એટલે એ વકીલો છે એને ખબર હોય કે કઈ રીતે એનો કઈ રીતે ઉપયોગ થઈ શકે, એટલે છટકબારી. બીજું કે જે મેં તમને કહ્યું કે ચૂંટણી પંચ છે એને આ બધા આવા ખર્ચા, તો એમાં પણ મિલીભગત હોય કે ભાઈ ના કાર્યાલય ને કોણ ચા આપશે, કોણ નાસ્તો આપશે, આ બધા પણ પોતાના મળતિયા હોય છે, એટલે એ બધું પણ નાણાંનો વ્યવહાર, એટલે જીતે કે હારે એ અલગ વાત હોય છે, પણ એમાં પૈસા છે ઘર ભેગા થઈ જતા હોય છે, એટલે એ વાત છે. એટલે આ ઇલેક્ટ્રોલ બોન્ડમાં એનો એક અટકાવવાનો વિચાર પરંતુ મેં કહ્યું એમ કે આમાં બોધો વિરોધ કરાયો છે, કેવું લાગે છે કે ભાઈ અત્યારે આ સિસ્ટમ છે અટકાવી દો અને બધાને ફાયદો જ છે આમાં. ઇલેક્ટોરલ બોન્ડ હટી જશે અને લોકોને જાહેર થાય તો આમાં કઈ ફેર પડવા નથી, કારણ કે આમાં જો કોંગ્રેસને પૂછશો ને તો એમ કહેશે કે ભાઈ સૌથી વધુ ભાજપને દાન આપતું હશે તો રિલાયન્સ આપતું હશે, ટાટા, પછી અદાણી આપતા હશે. એ જગજાહેર વાત છે, એમાં કઈ કોઈ છુપી વાત નથી. અને ટાટાની વાત હશે, બિરલાની વાત હશે તો આપતા હશે, એ પણ બધાને ખબર છે. કોઈ હશે તો ત્યાં પશ્ચિમ બંગાળ તો તૃણમૂલને આપતા હશે, કેરળની હશે તો ડાબેરીઓને આપતા હશે, કોંગ્રેસની રાજી રાખતા હશે, કારણ કે ત્યાં અલ્ટરનેટ સરકારો આવતી હોય છે. એટલે આમાં જગજાહેર જ છે બધું એમ.
રાજેશભાઈ, થોડો ટૂંકમાં મને જવાબ આપજો, પારદર્શિતા આવશે ખરી આ બાબત ઉપરથી લાગે છે? રાજેશભાઈ, અનમ્યુટ કરજો પ્લીઝ.
વ્યક્તિઓ જ્યાં સુધી પારદર્શી ના થાય ત્યાં સુધી વ્યવસ્થા પારદર્શી ના થાય. જે જયવંતભાઈએ ઉદાહરણ આપ્યું ને, તમને કહું, ઉમેદવારોનો એક ખર્ચ આપી દીધો છે કે ભાઈ આટલા ખર્ચમાં તમારે રમવાનું. હવે ઉમેદવાર શું કરે કે, કારણ કે હું તો ચૂંટણી પ્રક્રિયાના ભાગ રહેલો છું એટલે મને ખબર છે કે 10,000 પોસ્ટર છપાવવાના હોય તો વાળાને કે નીચે પ્રતિ નકલ જે છે 1,000 લખજે, 1,000 નો પૈસા આપે, બીજા 9,000 ના કેશથી પૈસા પેલા પ્રિન્ટિંગ વાળાને આપે, એટલે છપાયા 10,000 પોસ્ટર, બિલ ચડ્યું 1,000. આવી રીતે જે છે, કારણ કે અત્યારે જે 40 લાખ રૂપિયાની લિમિટ છે, તમને એવું લાગે 40 લાખ રૂપિયામાં ચૂંટણીઓ લડાઈ જાય? એટલે જ્યાં સુધી વ્યક્તિઓ પોતે પારદર્શી, મેં એટલે નોકરિયાત માણસનું ઉદાહરણ આપ્યું, ધંધાથી માણસનું ઉદાહરણ આપ્યું, અને આ જ માનસિકતાની અંદર જતા હોય. અને બિલકુલ એમણે સાચી વાત કરી કે પાર્ટીઓના ફંડ હોય છે. ફંડ મેનેજર તરીકે જે તે વખત પ્રમોદ મહાજન ફંડ મેનેજર કહેવાતા, કોંગ્રેસની અંદર અહેમદ પટેલ જે છે એ એમની પાર્ટીના મેનેજર કહેવાતા, પછી મોતીલાલ,
એની પેલા સીતારામ કે
પછી મોતીલાલ વોરા જે છે,
ના ખાતા ના વહી, જો સીતારામ કેસરી કહે વહી સહી, એવું ઉક્તિ હતી.
હા, પછી મોતીલાલ. એટલે તમે જુઓ ને તો 4-5 જણાની વચ્ચે જ આખી બધી ગોપનીય બાબતો રહેતી હોય અને અંદરથી જે લાભ કરતા હોય લાભ કરતા લાભ લઈ જતા હોય. એટલે સવાલ છેલ્લે પાછો એનો એ જ આવીને ઉભો રહે છે કે આ બધાની વચ્ચે પ્રજા ક્યાં? તમારી જે બી રમતો ચાલતી હોય તે રમતોની વચ્ચે પ્રજા ક્યાં? આ પ્રશ્ન તો છેલ્લે ઉભો જ રહે છે.
એક બાજુ જે રીતે સુપ્રીમ કોર્ટ દ્વારા તો અત્યારે તો પારદર્શિતાની બાબતો સામે આવી છે અને તેમણે પણ કહ્યું છે કે મતદારોને પક્ષોના ભંડોળ વિશે જાણવાનો અધિકાર છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં કેવા પ્રકારની પારદર્શિતા જોવા મળે છે. જયવંતભાઈ, રાજેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ આપશો. નમસ્કાર.